નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો શરૂઆત કરીએ ધોરણ આઠના ગણિત વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો સાથે. પ્રશ્ન એક અ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ત્રણ. તો અહીં તમને ખાલી જગ્યા આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ છે પ્રશ્ન એક બી, નીચેના દાખલાઓ ગણો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ નવ. તો એ દાખલાની ગણતરી સાથે પણ જવાબ આપેલો છે. ત્યાર પછી છે નંબર બે, ત્યારબાદ નંબર ત્રણ, નંબર ચાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને બ્રાન્ડિંગ. ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે એ, નીચેની પદાવલીના ગુણાકાર કરો, જેમના ગુણ છ. પ્રશ્ન બે બી, સાદુરૂપ આપો, તેમના ગુણ પણ છ. અહીં ગણતરી કરી અને જવાબ આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો, જેમના ગુણ ચાર. ત્યાર પછી નંબર બે, પ્રશ્ન ચાર એ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. ત્યારબાદ પ્રશ્ન ચાર બી, નીચેના નીચે આપેલા દાખલા ગણો, જેમના ગુણ ચાર. તેમાં નંબર એક, ત્યારબાદ નંબર બે. ત્યાર પછી પ્રશ્ન પાંચ એ, નીચેના દાખલા માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ ચાર.
પ્રશ્ન પાંચ બી, માગ્યા મુજબ દાખલા ગણો, તેમના ગુણ છે છ. તેમની પણ ગણતરી સાથે અહીં જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન છ એ, નીચેનામાંથી કયા વિધાનો સમપ્રમાણમાં અને કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે તે જણાવો, જેમના ગુણ છે ચાર. પ્રશ્ન છ બી, સાદુરૂપ આપો. ત્યાર પછી નંબર બે, પ્રશ્ન સાત એ, નીચેના દાખલા ગણો, ગમે તે ત્રણ, જેમના ગુણ છ. પ્રશ્ન સાત બી, અવયવ મેળવો, ત્રણમાંથી બે ગણવા, જેમના ગુણ છ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન આઠ એ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ પાંચ. પ્રશ્ન આઠ બી, નીચેના કોષ્ટકના આધારે યોગ્ય પ્રમાણમાં લઈ રેખીય આલેખ દોરો, જેમના ગુણ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.